તો જ્યારે તેઓએ પગારવાળી નોકરી છોડીને પોતાનો વ્યવસાય શરૂ કરવાનું નક્કી કર્યું ત્યારે તેમના ખિસ્સામાં માત્ર પાંચસો રૂપિયા હતા, પરંતુ તેમની ઈચ્છા શક્તિ કરોડોની હતી. તેઓ મક્કમ હૃદય પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લેવા માટે તૈયાર હતા. દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું સુરતના એક એવા બિઝનેસમેનની કે જેઓ હાલ સુરતના ડાયમંડ કિંગ પણ છે. જી હા, એ બિઝનેસમેનનું નામ છે GovindDholakia. ગોવિંદ ધોળકિયાજીએ કાળી મજૂરી કરીને ડાયમંડ કિંગ બન્યા છે. ત્યારે તેઓની આ સફર કેવી રહી તે વિશે વાત કરીએ તો જ્યારે તેઓએ પગારવાળી નોકરી છોડીને પોતાનો વ્યવસાય શરૂ કરવાનું નક્કી કર્યું ત્યારે તેમના ખિસ્સામાં માત્ર પાંચસો રૂપિયા હતા, પરંતુ તેમની ઈચ્છા શક્તિ કરોડોની હતી. તેઓ મક્કમ હૃદય પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લેવા માટે તૈયાર હતા. તે એક હીરા વેચનારા પાસે ગયા અને કહ્યું, મારે કાચા હીરા ખરીદવા છે. વિક્રેતાએ પૂછ્યું, રોકડ કે ક્રેડિટ? તેમણે કહ્યું, કેશ. અને આ તે ક્ષણ હતી જેણે ગુજરાતના હીરાના વેપારી GovindDholakia નામના વ્યક્તિ માટે એક નવું નસીબ લખ્યું હતું, જેમણે ન માત્ર રૂપિયા ચાર હજાર આઠસો કરોડનું બિઝનેસ સામ્રાજ્ય જ બનાવ્યું, પરંતુ ભારતને હીરાના કામનું હબ પણ બનાવ્યું હતું. જી હા, ગુજરાતના દુધારા ગામમાં સાત નવેમ્બર ઓગણીસો ને સુડતાળીસના રોજ જન્મેલા ગોવિંદભાઈ ધોળકિયાનો ઉછેર નાનકડા ઘરમાં થયો હતો. સાત ભાઈ બહેનો સાથે ગરીબ કૃષિ પરિવારમાં ઉછરેલા તેમણે કોઈ વિશેષ અધિકારો અથવા ગુણવત્તાયુક્ત શિક્ષણ વિના બાળપણનો અનુભવ કર્યો. ગોવિંદભાઈ ધોળકિયાનું બાળપણ સાદગીથી વીત્યું હતું. લોકો વચ્ચે તેઓ પ્રેમથી કાકા તરીકે ઓળખાતા. તે ઉદારતા અને દયાના લક્ષણોને મૂર્તિમંત કરે છે. તેમની સફર ઓગણીસો ને ચોસઠમાં સત્તર વર્ષની ઉંમરે શરૂ થઈ, જ્યારે તેઓ સુરત જવા નીકળ્યા. તેમની પ્રેરણા માત્ર તેમના પરિવારને ટેકો આપવા માટે જ નહીં, પરંતુ તેમના સપનાને આગળ ધપાવવા, જે અપેક્ષાઓ કરતાં પણ વધુ હતી. કેવી રીતે તેઓએ પોતાના કરિયરની શરૂઆત કરી તેની વાત કરીએ તો GovindDholakia હીરા કાપવાનું અને પોલિશિંગનું કામ કરતા હતા. જોકે તેમણે બે મિત્રો વીરજીભાઈ અને ભગવાનભાઈ સાથે સ્વતંત્ર રીતે કામ કરવાનું નક્કી કર્યું. તેથી તેઓએ દસ બાય પંદર ફૂટનો એક રૂમ દર મહિને પિસ્તાલીસ રૂપિયામાં ભાડે લીધો અને ત્યાંથી કામ કરવાનું શરૂ કર્યું. તેઓ જે દેવોની પૂજા કરતા હતા તેના આધારે તેઓએ કંપનીનું નામ રાખ્યું શ્રી રામકૃષ્ણ, એટલે કે એસઆરકે એક્સપોર્ટ કંપની. તેઓએ હીરાભાઈ વાડીવાલા સાથે વ્યવહાર શરૂ કર્યો, જેઓ રફ હીરાનો વેપાર કરતા હતા. પોલિશ કર્યા પછી હીરાનું વજન રફના વજનના ઓછામાં ઓછા અઠ્યાવીસ ટકા હોવું જોઈએ. ધોળકિયાની ટીમે તેને ચોત્રીસ ટકા હાંસલ કર્યું, જે એક અસામાન્ય સિદ્ધિ હતી. આનાથી તેમને તેમની ફેક્ટરીમાં હીરાનું ઉત્પાદન કરવાનો વિચાર આવ્યો. તેથી આ માટે તેમણે રફ હીરાના સીધા સપ્લાયરની જરૂર હતી. તેઓ હિંમત દ્વારા માર્ગ શોધવા આગળ વધ્યા. એપ્રિલ ઓગણીસો સિત્તેરમાં એક દિવસ ખિસ્સામાં પાંચસો રૂપિયા લઈને ગોવિંદ ધોળકિયા સાયકલ ચલાવીને રમેશભાઈ શાહની ઓફિસે ગયા અને ત્યાં બેઠેલા તેમના ભાઈ વસંતભાઈને મળ્યા. ધોળકિયાએ કહ્યું, મારે રફ હીરા ખરીદવા છે. વસંતભાઈએ હળવેકથી પૂછ્યું, રોકડે કે ક્રેડિટ પર? રોકડ, ધોળકિયાએ કહ્યું. જોકે તે સમયે વસંતભાઈ પાસે હીરા નહોતા. તેમણે ધોળકિયાને કહ્યું કે જ્યારે તેઓ તેમને હીરા મેળવવામાં મદદ કરશે ત્યારે તેઓ એક ટકા કમિશન વસૂલ કરશે, જેમાં તે ધોળકિયા ખચકાટ વિના સંમત થયા હતા. ત્યારબાદ તેઓ બાબુભાઈ રીખાવચંદ દોશી અને ભાનુભાઈ ચંદુભાઈ શાહની ઓફિસે ગયા. તેઓએ એક કેરેટની કિંમત રૂપિયા એકાણું દર્શાવી હતી, પરંતુ ઓછામાં ઓછી દસ કેરેટની ખરીદી કરવાની હતી. તેનો અર્થ એ કે રૂપિયા નવસો ને દસ અને રૂપિયા દસની દલાલી ઉમેરવાની હતી. જ્યારે ધોળકિયાએ તેમની જાણ કરી કે તેમની પાસે માત્ર પાંચસો રૂપિયા છે, ત્યારે તેઓ તેમના ઘરે પહોંચ્યા પછી બાકીના ચારસો ને દસ રૂપિયા ચૂકવવાનું કહ્યું. જો કે સમસ્યા એ હતી કે ઘરમાં પૈસા નહોતા. ધોળકિયા તક ગુમાવવા માંગતા ન હોવાથી તેમણે પેમેન્ટ કર્યું હતું. ઘરે પહોંચ્યા પછી તે તેના બે મિત્રો પાસે ગયો અને વસંતભાઈને તેના જીવનનો પ્રથમ વેપાર કરવા માટે ચારસો દસ રૂપિયા ઓછીના લીધા. ત્યારબાદ તેઓએ રફ હીરાને પોલિશ કરીને દસ ટકાના નફામાં વેચી દીધા અને ત્યારથી પાછું વળીને જોયું નથી. આમ ગોવિંદભાઈ ધોળકિયા, કે જેઓ હાલ ડાયમંડ કિંગ તરીકે સુરતમાં ઓળખાય છે, તેઓએ પોતાની સફળ આ રીતે શરૂઆત કરી અને ખિસ્સામાં પાંચસો રૂપિયા લઈને ગોવિંદ ધોળકિયાએ હીરાનો વેપાર શરૂ કર્યો. પછી તેમણે ક્યારેય હીરાના કારોબારમાં પાછું વળીને નથી જોયું.